તો આપણે આવી ગયા છે સાંઈબાબાનું મંદિરે પરવડી દર્શન કરવા. તો જવા મંદિર છે, બરાબર. અને સુવિધા તમને કહું, આ મંદિરને બહુ સારી છે. તો આપણે સાંઈબાબાના દર્શન કરીએ. તો આ સાંઈબાબાનું મંદિર છે. જવા જવા આ સાંઈબાબાની મૂર્તિ છે અંદર, બરાબર. જવા તો મંદિર છે, બરાબર. પછી આ રસોડા વિભાગ છે. એટલે આમાં બેઠક ને એવું બધું છે. પછી આ પાછળ આ વાડી છે. જોવા મંદિરની બહુ સુવિધા સારી છે. આ પડખે વાડી છે. પછી ફરતા બાકડા બે હવાના સગવડતા ફૂલ છે. જોવા જગ્યા બહુ મસ્તી છે, પરવડીની અંદર છે. તો આપણે જુઓ, દોમ છે ઉપરનો. તો મંદિર તો અત્યારે બંધ છે, પણ તોય આપણે દર્શન કરી લઈએ, બરાબર. તો આ હમો ગેટ છે બા, જો. પછી અહીંયા ધૂણો છે. જો અખંડ ધૂણો છે. આખું મંદિર છે. તો આ વિડીયો અમારો ગમ્યો હોય તો, આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB Solanki Grajiya.